અંકલેશ્વર જેઆઈડીસી પોલીસે ગુમ અથવા ચોરી થયેલા સત્તર મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા સીઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી જેના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી પોલીસે કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થઈ ગયેલ મોબાઈલ ફોન એક્ટિવ થયા હતા જેને ટ્રેસ કરી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે પોલીસે રૂપિયા ત્રણ પોઈન્ટ બે લાખની કિંમતના સત્તર મોબાઈલ ફોન મૂળ માલિકને પરત કરવામાં સફળતા મેળવી છે આ સાથે જ મોબાઈલ ચોરી અથવા ગુમ થવાના બનાવમાં શું કરવું તેની માહિતી આપતા અમરેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બી એન જણાવ્યું હતું કે સૌ પ્રથમ ગૂગલ પરથી ડબલ્યુ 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 ડોટ ડોટ ગવર્મેન્ટ ડોટ ઉપર જવાનું જેમાં ગુમ અથવા ચોરી થયેલ મોબાઈલ અંગેની માહિતી આપવાથી તમને એક આઈડી મળશે જેના આધારે તમે તમારા ચોરી થયેલા મોબાઈલનું સ્ટેટસ ચેક કરી શકો છો આ પોર્ટલ પરથી તમે મોબાઈલ પણ બ્લોક કરાવી શકો છો